વક્રતુંડાય મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ધ વાવડમાં આજે અમે લઈને આવ્યા છીએ આપણા માટે એક એવા દિવ્ય દર્શન કે જેમના દર્શન કરવાથી આપણો આત્મા અને આપણું મન શાંતિની પ્રાપ્તિ કરે છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલું સદીઓ જૂનું એક ગણપતિ દાદાનું મંદિર છે, ગણેશ મંદિર છે. ઈસોરા ગામની ધરતીમાં આપણે આવી ગયા છીએ અને આજે આ ઈસોરા ગામની ધરતીમાં શ્રી ગણપતિ દાદાના મંદિરનો દ્વિતીય પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ, ગામના લોકો તેમજ મહેમાનો, અતિથિઓ પહોંચી ગયા છે. તો આજે આપણે આ પાટોત્સવના દર્શન કરવાના છે. ઈસોરા ગામની ધરતીમાં અમારી સાથે ઠેઠ સુધી જોડાયેલા રહેજો ધ વાવડમાં.
આ પાટોત્સવમાં શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી ભગવાનદાસ બાપુ અને લોક સાહિત્યકાર અને હાસ્યકાર રમણીકભાઈ ધાંધલિયા પણ હાજર રહ્યા હતા. ઈસોરા ધાર પર બિરાજિત ગણેશ મંદિરમાં મહાદેવ શંકરનું મંદિર પણ આવેલું છે. સાથે સાથે મહાકાળી માતા, ગાયત્રી માતા, ખોડિયાર માતા, કાલભૈરવ અને હનુમાનજી પણ આ મંદિરમાં બિરાજે છે.
આમ તો મિત્રો, શિવજીના, હનુમાનજીના અને આપણા બીજા ઘણા બધા દેવી દેવતાઓના ઘણા બધા મંદિરો સમગ્ર ગુજરાતમાં અને ભારતમાં આવેલા છે, પણ ગણપતિ દાદા ગણેશજી એક એવા દેવ છે કે જેમના ખૂબ ઓછા મંદિરો આપણને જોવા મળે છે. તેમાંનું એક આ મંદિર એટલે કે આપણી ઈસોરાનું મંદિર ગણેશજીનું. અને ખાસ આ મંદિર જે ઈસોરામાં આવેલું છે તે એક ધાર પર સ્થિત છે, એટલે ધાર પર બિરાજિત ગણપતિ દાદા તરીકે પણ આ ગણેશજીને ઓળખવામાં આવે છે. ભાવનગર જિલ્લામાં જુદી જુદી ત્રણ જગ્યાએ ગણેશજીના મંદિરો આવેલા છે, જેમાંનું એક મંદિર તલગાજરડાની પાસે આવેલું છે, મહુવાના રોડ પર, હાઈવે ઉપર. બીજું મંદિર એક અગિયાળીમાં આવેલું છે, તે પણ ખૂબ જ સુપ્રસિદ્ધ છે. પણ આ જે ઈસોરાનું મંદિર છે તે સદીઓ જૂનું અને સૌથી મોટું મંદિર હોવાનું માનવામાં આવે છે. તો આપણે અહીંના પાટોત્સવને અત્યારે નિહાળતા રહીએ માત્ર ધ વાવડમાં.
પાટોત્સવ નિમિત્તે તમામ શ્રદ્ધાળુઓને પ્રસાદી પીરસવામાં આવે છે. લગભગ 3થી 4 હજાર શ્રદ્ધાળુઓએ આજે પ્રસાદીનો લાભ લીધો હતો. ઈસોરા ધારના ગણેશ મંદિરના પાટોત્સવમાં જુદા જુદા યજમાનોએ યજ્ઞમાં બેસી હવનનો લાભ પણ લીધો હતો.
ઈસોરા ધાર પર બિરાજિત આ ગણેશ મંદિરના દ્વિતીય પાટોત્સવમાં અનેક સેવાર્થીઓ અને સ્વયંસેવકોએ સેવા આપી હતી.
મારું નામ જાળેલા રમેશભાઈ ડાયાભાઈ ઈસોરા. ઈસોરા ગામમાં હું સરપંચ છું. બીજી ટર્મ છે. મારે ઈસોરા ગણપતિદાનું 2012થી મંદિરનું કામ શરૂ કરેલું અને 2023માં કમ્પ્લેટ નવું મંદિર બનાવી અને પ્રાણ પ્રતિષ્ઠા કરેલી અને ગણપતિદાને અમારા આજુબાજુના સેવક સમુદાય બધા માને છે અને શ્રદ્ધાળુ પણ અહીંયા દર્શન કરવા આવે છે. પછી લાધવા પરિવાર, વાળા પરિવાર, જોશી, આ બધા ગણપતિદાને કર કરે છે અને આ બીજો પાટોત્સવ આજ ઉજવવામાં આવ્યું છે. દર ગણપતિદાની સોચ અંજવાળી ઉજવવામાં આવે છે અને દર સોચમાં 3થી 3,500, 4,000 માણસો પ્રસાદ ગ્રહણ કરે છે અને ઈસોરા ગામ, આજુબાજુનું ગામ ભાવથી સેવા કરે છે અને ગણપતિદા બધાનું કામ પૂર્ણ કરે છે. જય ગણપતિદા.
તમે પણ જ્યારે તળાજા કે ભાવનગરમાં આવો ત્યારે ઈસોરાના ગણેશ મંદિરની મુલાકાત અવશ્ય લેજો.